જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. માતાજીના નવરાત્રિમાં જે કોઈ વ્યક્તિની જન્મ તારીખ સાત હોય અથવા તો એનો મૂળાંક સાત હોય, એ વ્યક્તિ પર દેવી કાળરાત્રિના આશીષ હોય છે. નવરાત્રિના સાતમા દિવસે કાળરાત્રિ માતાની પૂજા થાય. આ મૂળાંકના જાતકો થોડા કઠોર અને મુશ્કેલીઓમાં બહુ જ અડગ હોય છે. આ વ્યક્તિઓએ માં કાળરાત્રિની પૂજા અર્ચના કરવી, જેના થકી લાભ મળશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.